આ ખજૂરભાઈ બોલે તારું ખૂન કરવાથી ખજૂરભાઈ નું કામ થાય ને તો આ બધા બેઠા.
તારે મળવું તો આવી જા નાથલમાં, ઉના આઠ કિલોમીટર આપણું ગામ હોય છે. અરે ભડવી
જી થાય જી થાય ભોગવી લઈશું, બાકી નથી માંગવાની, નથી માંગવાની ને માફી નથી માંગવાની. ખજૂરભાઈ ના માણસો છે અમે, અમારા ભગવાન છે.
આવી જા ઉના,
આવી જા. આ તારું એ કીર્તિ, આ ગાંડીગીર આખું ભેગું થયું ખજૂરભાઈ ના સપોર્ટમાં, જોઈ લે.
તારા એક લાખ નો મળે ખજૂરભાઈ ના કેટલા ફોલોવર છે, તને કાંઈ ભળે નહીં.
એ કીર્તિ, તને કઈના ગોત્યા?
આવી જા, નાથલમાં આવી જા, નાથલમાં.
આ તું તારી ડ્યુટીમાં કરીને ક્યાં હતો?
કીર્તિ, કીર્તિ આવી જા,
આવી જા ગાંધીગીરમાં. બેઠા
લઈ લે પોઝિશન.
ઓ બાકી
જય હો ખજૂરભાઈ.
આ તારા જોઈએ ભડવી નીતિનભાઈ નું કે અમારા રોયલ રાજા નું કઈ રવાડું ખાંડુ નો કરે.
હા, ઈ ગાંડીગીર ઓ ડાલા મથા
ગીર હોય.
આંડુ પાંડુ તમારાથી રૂવાડું નો થાય ખાંડુ.
ઈ ખજૂરભાઈ.
આ ખજૂરભાઈ બોલે તારું ખૂન કરવાથી ખજૂરભાઈ નું કામ થાય ને તો આ બધા બેઠા.
આ નાથલ વાળા બોલે, નાથલ વાળા.
હા એમ.
તું તો મારી હાલી સિગ્નલ છે. આવી જા, નાથલ નું એડ્રેસ છે, તારે મળવું તો આવી જા.
તું તો મારી હાલી
આ તારે મળવું તો આવી જા નાથલમાં, ઉના આઠ કિલોમીટર આપણું ગામ હોય છે. અરે ભડવી
તું રાડ છે, રાડ સિગ્નલ.
જી થાય ઈ ભોગવી જી થાય ઈ ભોગવી લઈશું, બાકી નથી માંગવાની, નથી માંગવાની ને માફી નથી જ માંગવાની. ખજૂરભાઈ ને માણસું છે અમે, અમારા ભગવાન છે, ભગવાન છે. અમારા ભગવાન છે. નવ લાખ લીધા હતા.
રાણ તો પોરબંદર માં નવ નવ લાખ રૂપિયા લે છે.
ઓલા મેરના
રાંડ તું નવ લાખ લે, રાંડ રાંડ તું નવ લાખ લે.
મેરના ઓલા મેરના પોરબંદર માં અરે ભડવી, તું ખજૂરભાઈ નો વિરોધ કરે. અરે ભડવી,
આયા ગીર વાળા તને ગમતા નથી રાણ.
હાલે પચાસ લાખ આપું તને, હાલે.
આ લઈ લે,
છ કરોડ ના તોડી દઉં.
હલે અમારા જીગાભાઈ નો તોડી લે. એ તારી ડ્યુટી રોયલ ભાઈએ કહ્યું તારી ડ્યુટી નહીં દેખાય હવે, હવે તારી ડ્યુટી નહીં દેખાય. એ રોયલ રાજા દિનેશ સોલંકીએ કહ્યું તારી ડ્યુટી નહીં દેખાય હવે. થાય કરી લેજે.
તારા સુરતમાં જઈને ક્યાં જીજા બત્રી ઉના, તારા સુરતમાં ક્યાં જીજા બત્રી ઉના, તારા સુરતમાં કેવું ને કે જીજા બત્રી ઉના. સંજયભાઈ, જરા સંજયભાઈ, જીજા બત્રી ઉના, જીજા બત્રી બોલે મેરી
મારી જાન ગાંડીગીર ગાંડીગીર
રોયલ ના લાઈવમાં આવી જા. હું દે તો જ આવો, બાકી
એ મોટું બતાવે, મોટું બતાવ. હા, બોલ, હાલ બોલ.
સોલંકી.
આ વિડિયો બનાવ.
ઉડે તો
હાલો તો હવે રાજીનામું લઈએ અને બધા સપોર્ટ કરજો ખજૂરભાઈને ને આવી લુખીને કોઈને સપોર્ટ નથી કરવાનો.
લુખીના સપોર્ટ કરતા
બધાને અનફોલો કરો, અનફોલો કરો, ભડવીને અનફોલો કરો.
એ રોયલ રાજા કીર્તિના રાનને કાઢો.
હા ભાઈ એમ.
હા, આ કીર્તિ રાન આવી જા તું ભડવી.
આજ ગાંધીગીરામાં
આ રોયલ રાજા લાઈવમાં, રોયલ રાજા લાઈવમાં
મોટી રાન છે, હળી પૈસા લે નવ લવ રાન.
આ તારી એ રાણ, તું તારા આ છે અરે ભડવી, તું રાવડી હોટલ બુલેટ માથે પગ માથે પગ ચડાઈને બીટસો પીતે. અરે ભડવી, તારા આ ભાઈ જોયો? અરે સિન્ને આ સુરત ના પગલા ખાઈ ગયા.
આને આને ઘડીક બોલવા છે રોયલ રાજા. આને આને અમે કામે જઈએ ને ના અઢીસો જણા કામ કરે, બધું કોઈ કીર્તિને ફોલો કરે ને તો પાવડા ભેગો પાડી દો. અઢીસો જણામાંથી કોઈ અમારી સાઈડ ઉપર કામ કરે ને તો પાડી નાખું. કીર્તિનો સપોર્ટમાં છે
આ જિજ્ઞેશ બામણિયા હોય, એ જિજ્ઞેશ બામણિયા
એમ અમારા ભગવાન છે ખજૂરભાઈ. કોઈ હા એમ મમલા ભરાવી દે કઈ બોલે તો.
સુરતની બજારમાં ધોવડાવું
સુરતમાં થાય તોડી લેજે, આવવાનો જ છે ભડવી. એ રાવડી હોટલ થી વટવાનો છે. અરે રાન ગાંડી ગીર જીજા બાજી
દસ દિવસમાં સુરત ઓ ગાંડી ગીર
આ દાદી જો તારી માને ભડવી જોઈ લે. આ સોલંકી, આ સોલંકી, આ સોલંકી સાલા.
આ તારા બાપ બધા ડાલા મતા છે અહીંયા જો, એક એક અહીંયા ફાડી નાખશે રાન ભડવી.
હવે પાછી વળી જા મારી હારી ડ્યુટી.
આમ જો આ આ સોલંકી છે, આમ જોઈ લે, દિનેશ સોલંકી, આ નિલેશ સોલંકી, એ ભડવી
જોઈ લે. તારા ભૂથા ને તારા ભૂથા
આમ જોઈ લે, દાંડી જોઈ લે, અશ્વિન સોલંકી. અરે તું તો મારી
અને અને તું વિરોધ કરે ને તો માર્કેટમાં હલાવે ને એનો જ વિરોધ થાય ભડવી. તારા જીવનો કઈ રાંડુનો વિરોધ ન હોય.
રાંડ, આ તને ખંજવાળ આવી નથી ને તું ગલા ગઈ નથી.
હા હા જોઈ લે, મારો મારો હાવર
એ એવી તારા કામ છે રાંડ, તું રાંડ છે સિન્યાલ ભેગી થા.
આવી જા મારો હાવર.
બે હજાર જણા.
બે
હાલે કીર્તિ હાલે, મારો લઈ લે.
કીર્તિ આલે આલે લઈ લે આલે અરે કીર્તિ એ નહીં બોલો, આલે આલે ગીરનો આલે લઈ લે. તું ખજૂરભાઈ નો વિરોધ કરે? અરે ભડવી,
હાલે તારો ખજૂરભાઈ તારો બાપ થાય હાળી વૈશા સિગ્નલની તને ખબર છે?
તારે તું કિનો વિરોધ કરે ભડવી, તને ખબર છે?
તો હાળી સંડાસ બાથરૂમ એક બનાવી દેતી ને ઓલો મકાનું બનાવી દે તારો બાપ ને એનો વિરોધ કરે રાન સિગ્નલ.
અરે વૈશાની.
વૈશ્યા છે તું વૈશ્યા.